એવો મોકો છે જે સમાજને એક મંચે લઈ આવવા માટે ને સમાજ એક મંચે આવે, સમાજ બધા ભાઈઓ ભેગા થાય એના માટેનું એક આયોજન છે. ખરેખર આ પાંચમી સમૂહ શાદી કરી છે, એ લોકોને ખરેખર અભિનંદનને પાત્ર પણ છે. પણ સમૂહ શાદીનો મતલબ સમાજમાં લોકોને જોડે છે, એના સાથે સમૂહ શાદીનો મતલબ એ છે કે ખોટા ખર્ચા સમાજમાં બંધ થવા જોઈએ. હજી પણ બાર જોડા છે, તેઓના ઘરે, ઘણા એના ઘરે એ લોકોએ જમવાનું રાખ્યું, જમણવાર કહીએ આપણે કે આપણે દાવત કહીએ છીએ. ખરેખર દાવતનું આયોજન ન થવું જોઈએ. સમૂહ શાદીનો મતલબ એ છે કે તમે સમૂહમાં આવો છો, અહીંયા બધા ભાઈઓ ભેગા જમે ને અહીંયા દાવત થાય. કેમ કે અલગ અલગ દાવત કરો તો મતલબ જતું રહેતું નથી કે સમાજ સમૂહ શાદીનો સમૂહ શાદીનો મતલબ એક જ છે કે આપણે બધા ભાઈઓ અહીંયા ભેગા આવીને જમીએ તો જ એનો મતલબ રહે. છતાં આપણે હજી ઘણા લાડા દુલ્હા કે દુલ્હનના ઘરે દાવતનો પ્રોગ્રામ થાય. ખરેખર આ પ્રથા કાઢવી જોઈએ. સમૂહ શાદીમાં દાવતની પ્રથા કાઢવી જો જોઈ ફરજિયાત છે. જો સમૂહ શાદીમાં આપને જોડાવવું હોય તો ખરેખર આ પગલું આ કાયમ ધ્યાન રાખવાનું છે. ને વાત રહી સમાજની, તો અલહમદુલિલ્લાહ સમાજ આપણે ભેગા થયા. આજે મને પ્રમુખ બને ત્રણ વર્ષ થઈ ગયા છે. અલહમદુલિલ્લાહ મારી ટર્મ પણ પૂરી થઈ ગઈ છે. તો ઇન્શાઅલ્લાહ આપણે આ મહિને કે આવતા મહિને આખી અખિલ કચ્છ કુંભાર સમાજની મિટિંગ પણ બોલાવી રહ્યા છીએ. તો જેમ સમૂહ શાદીમાં આવો છો તેમ બધા ભાઈઓ ત્યાં પણ હાજરી આપો. સમાજમાં તમે હાજરી આપો, સમાજની વચ્ચે આવો, સમાજમાં સારા વ્યક્તિને ચૂંટો, જેથી સમાજનું ભલું થાય. આજે હું છું, આજે હું રાજીનામું આપીશ ત્યારે તેના પછી કોઈ સારા વ્યક્તિને પણ આપણે પ્રમુખ બનાવીએ તો તમે આવશો, બધા હાજરી આપશો તો જ થશે. ખાલી ફક્ત ફક્ત મિટિંગ બોલાવીએ, ગામના આગેવાનો આવે, બસો જણા આવે, બસો જણા નિર્ણય કરે, એના કરતાં બે હજાર માણસો આવે સમાજ વચ્ચે તો સમાજનું ભલું થાય. તો ખરેખર આગામી જ્યારે આપણે છાપામાં જાહેરાત આપીએ ત્યારે ઇન્શાઅલ્લાહ આપણે બધા મોટી સંખ્યામાં કચ્છના લોકો હાજર રહે તો સમાજનું ભલું થાય અને સમાજને એક સારો પ્રમુખ મળી શકે, સમાજમાં સમાજની સારી સમિતિ બની શકે. તો વહેલી તકે અમે જાહેરાત કરશું, તો આપ બધા વહેલી તકે હાજરી આપજો. વાત થાય છે સમાજની સંગઠનની, તો અલહમદુલિલ્લાહ અમે ત્રણ વર્ષની અંદર પ્રમુખ બન્યા પછી આપણે કુંભાર ટાઉનશીપનું આયોજન પણ કર્યું અને અલહમદુલિલ્લાહ બહુ સારો એક પ્રોજેક્ટ કર્યો. ત્યાં આપણે સાડા ચાર કરોડની જમીન સમાજ માટે, હોસ્ટેલ માટે ફાળવી. આજે ત્રણ વર્ષની અંદર સાડા ચાર કરોડની પ્રોપર્ટી આપણે સમાજ માટે ફાળવી છે. એના સાથે વાત કરીએ તો આપણે સમાજવાડી માટે પણ જગ્યા રાખી છે. બીજો આપણે પ્લાન કર્યા, એજ્યુકેશનના પ્રોગ્રામ કર્યા. અલહમદુલિલ્લાહ ઘણા કામો રહી ગયા છે, પણ યુવા ટીમ બનાવી, એજ્યુકેશનની ટીમ બનાવી, હમણાં મેડિકલની ટીમ પણ બનાવી. તો સમાજના ઘણા કામો છે જેમાં સમાજના સહયોગ વગર કામ થશે નહીં. તો સમાજ સહયોગ આપશે તો જ કામ થશે. તો સમાજના હરેક લોકો સહયોગ આપે સમાજની અંદર તો જ ભલું થશે. બાકી કચ્છી મેં કહેવત હૈ, કે હિકડે બે જે ટંગા ખેંચેલા ઈંધા તો જિંદગી ટંગા ખેંચીંદાસીં. એટલે ટંગા ખેંચે બદલે હથ ખેંચી હિકડે બે કે બહાર કઢ્યો ને સમાજ હિકડી સંગઠિત કયો. ભૂલચૂક મળી વટા થઈએ थी, ભૂલચૂક મળી વટા थी તેડો કીને ई વ્યાં કરો યો. આઉં ચાહતો કે ગ્રુપ વિઝન કડા પણ હોણું ખપે. સમાજ में મળી જો વે તો અંદર દુશ્મની વે, દુશ્મની નંઢી ॻाल्हि आहे. દુશ્મની કાઢીને હિકડે ભાઈ ભાઈ खे મિલી ને હિકડે હિકડો જૂઠ થીંદા તો સમાજ અॻિયાं વધંદો. આ સમાજ એટલે સુધી પુગી आहे त અજી પણ આ સમાજ ટેકો ॾींदी અલહમદુલિલ્લાહ, તો ઇન્શાઅલ્લાહ ખાસો થીંદો. ને આજે અॾા બોલાયા ને અંજાર જમાત કે ખરેખર શુક્રગુઝાર અઈયાં કે હર વારે એ લોકો બોલાઈ માન સન્માન જાણ્યું તો શુક્રગુઝાર. જઝાકલ્લાહ કરીએ.